નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official channel પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
શ્રી શિવગીતામાં આજે સાંભળો અધ્યાય અગિયારમો, જીવ ગત્યાદિ યોગ. જીવની દેહાંત ગતિ અને પરલોક ગતિ લિંગ દેહને કારણે થાય છે. આ વાત સંક્ષેપમાં કહીને હવે વિસ્તારથી વર્ણન કરતા શ્રી ભગવાન બોલ્યા, હે નૃપ શ્રેષ્ઠ, એ જીવની દેહાંતર ગતિ અને પરલોક ગતિ હું તમને વર્ણન કરું છું, તે સાવધાન થઈને સાંભળો. આ સ્થૂળ દેહમાં જે કંઈ ભોજન કરાય છે અને પીવાય છે તેના કારણે લિંગ અને સ્થૂળ દેહમાં સંબંધ ઉત્પન્ન થાય છે, એનાથી જીવન ધારણ થાય છે. જે સમયે વ્યાધિ અથવા તાવ અવસ્થામાં કફ બહુ થાય છે ત્યારે જઠરાગ્નિ મંદ થવાથી ભોજન કરેલું અન્ન સારી રીતે પચતું નથી. જ્યારે ભોજન કરેલ રસ પ્રાપ્ત ન થવાથી ધાતુ સુકાઈ જાય છે અને ભોજન કરેલ તથા પાન કરેલ રસથી જ શરીરમાં જઠરાગ્નિના તેજ રહેવાથી અન્ન ભક્ષણ કરવામાં આવે છે. તે રસરૂપ થઈને શરીરને પુષ્ટ બનાવે છે. એ સમયે પ્રાણવાયુ તે સંપૂર્ણ રસને લઈ બધી ધાતુઓમાં પહોંચાડે છે. તે કારણે જ તે સમાન વાયુ કહેવાય છે. વૃદ્ધાવસ્થામાં તે રસ ઉત્પન્ન થતો નથી. આ કારણે શરીરના બંધન જે દ્રઢતાથી પરસ્પર સંલગ્ન છે તે શિથિલ થઈ જાય છે. જે પ્રકારે કેરી પાકીને પોતાના જ ભારથી શીઘ્ર પડી જાય છે, એવી જ રીતે શરીરના શિથિલ થવાથી લિંગ શરીરનું સ્થૂલથી વિયોગ થઈ જાય છે. સંપૂર્ણ ઇન્દ્રિયોની વાસના, આધ્યાત્મિક જીવ સંબંધી બુદ્ધિ અને જ્ઞાનેન્દ્રિય આદિ આધિભૌતિક પ્રાપ્ત થનારા દેહને કારણભૂત સૂક્ષ્મ રૂપવાળા કર્મ, આ ત્રણેય આકર્ષિત થઈને હૃદયકમળમાં એકતાને પ્રાપ્ત થાય છે. ત્યારે મુખ્ય વાયુ બાકીના નવ વાયુઓથી સંયુક્ત થઈને ઉર્ધ્વ શ્વાસરૂપી થઈ જાય છે અને પછી એ બધા જ એક થઈને જીવાત્માથી સંયુક્ત થાય છે. વિદ્યા, કર્મ અને વાસનાથી યુક્ત થઈને આ જીવ પોતાના કર્મથી નાડી માર્ગનો આશ્રય કરીને નેત્રમાર્ગ અથવા બ્રહ્મરંધ્ર બહિર્ગત થાય છે. જે પ્રકારે ઘડાને આ દેશથી બીજા સ્થાનમાં લઈ જાય છે, પરંતુ તે આકાશથી પૂર્ણ જ જાય છે. જ્યાં ઘડો જશે તે તે સ્થાનમાં ઘટાકાશ પણ જશે. એ જ રીતે જ્યાં જ્યાં લિંગ શરીર જાય છે તે તે સ્થાનમાં જીવ હોય છે અને કર્માનુસાર બીજા દેહને પ્રાપ્ત કરે છે. જે રીતે નદીનો મગર ક્યારેક આ કિનારે તો ક્યારેક બીજા કિનારે જાય છે, એ જ રીતે મોક્ષ ન થાય ત્યાં સુધી અનેક યોનિમાં જીવ ભટક્યા કરે છે. જે પાપી છે તેને યમદૂત લઈ જાય છે. આ યાતના દેહને જે નરક દુઃખ ભોગવવા માટે અપાય છે તેને આશ્રય કરવા માત્ર નરકને જ ભોગવે છે.
અને જેમણે સદા ઈષ્ટ યજ્ઞાદિ પૂત કર્મ કરેલા છે તે પિતૃલોકમાં જાય છે. યમદૂત તેને પિતૃલોક પ્રાપ્ત કરાવે છે. આ માર્ગનો ક્રમ આ છે કે હરી ફરીને રાત્રિ અભિમાની દેવતાની પાસે, પછી કૃષ્ણ પક્ષાભિમાની દેવતા પાસે, પછી દક્ષિણાયન અભિમાની દેવતા પાસે, પછી ત્યાંથી પિતૃલોકમાં જાય છે. પિતૃલોકથી આગળ ચંદ્રલોકને પ્રાપ્ત થઈને દિવ્યદેહ મેળવી મહાલક્ષ્મીનો ભોગ કરે છે. ત્યાં તે ચંદ્રમાની સમાન થઈ કર્મના ફળની અવધિ સુધી ચંદ્રલોકમાં વાસ કરે છે. જ્યારે પુણ્યફળ સમાપ્ત થઈ જાય છે તો તે જ ક્રમથી આ લોકમાં આવ્યો હતો તે જ ક્રમથી આ લોકમાં પાછો આવે છે. ચંદ્રલોકથી ચાલતા સમયે એ શરીર છોડીને આકાશરૂપ થઈ આકાશથી વાયુમાં અને વાયુથી જળમાં આવે છે. જળના મેઘોમાં પ્રાપ્ત થઈ પછી તે વર્ષા દ્વારા પૃથ્વી પર પડે છે અને પછી અનેક કર્મને વશ થઈ ભક્ષણ યોગ્ય અન્નમાં પ્રાપ્ત થાય છે અને કેટલાક શરીર પ્રાપ્તિ નિમિત્ત મનુષ્યાદિ યોનિને પ્રાપ્ત થાય છે અને કેટલાક કર્મ અને જ્ઞાનના તારતમ્યથી સ્થાવરત્વને પ્રાપ્ત થઈ જાય છે. જે જીવ અન્નમાં પ્રાપ્ત થાય છે તે અન્નને સ્ત્રી પુરુષ ભક્ષણ કરે છે. તેનાથી સ્ત્રી અને પુરુષના રજ અને શુક્ર થઈ એ બંનેના સંયોગથી તે ગર્ભરૂપ ધારણ કરે છે. આ જીવ કર્મના અનુસાર સ્ત્રી, પુરુષ અને નપુંસક થાય છે. આ પ્રકારથી આ જીવની આ લોકમાં ગતિ અને પરલોક ગતિ થાય છે. હવે તેની મુક્તિનું વર્ણન કરું છું. જે સમદમાદિ સાધન સંપન્ન સદા પોતાના વર્ણાશ્રમના કર્મ કરતા અને ફળની આકાંક્ષા ન કરતા ઈશ્વરાર્પણ કરે છે તે મનુષ્ય દેવયાન માર્ગથી બ્રહ્મલોક પર્યંત ગમન કરે છે. તે પ્રથમ જ્યોતિમાં પ્રાપ્ત થઈ પછી દિવસ અને પછી શુક્લ પક્ષાભિમાની દેવતાની નજીક જાય છે. પછી ઉત્તરાયણને પ્રાપ્ત થઈ સંવત્સરના નિકટ ગમન કરે છે. પછી સૂર્યલોકને પ્રાપ્ત થાય છે. ચંદ્રલોકથી પણ ઉપર વિદ્યુત લોકને પ્રાપ્ત થાય છે. પછી તેનાથી આગળ કોઈ એક પુરુષ દિવ્ય દેહને પ્રાપ્ત કરી બ્રહ્મલોકમાં જાય છે અને ત્યાંથી અહીં આવતા નથી. બ્રહ્મલોકને પ્રાપ્ત થઈને દિવ્ય દેહના આશ્રિત થઈ આ જીવ રહે છે. એ દિવ્ય દેહને બ્રહ્મલોકમાં અનેક પ્રકારના મન ઈચ્છિત ભોગોથી ભોગવતા બહુ સમય સુધી તે સ્થાનમાં વાસ કરી બ્રહ્માની સાથે મુક્ત થઈ જાય છે. તેની ફરીથી આવૃત્તિ થતી નથી. જે રીતે સ્વપ્નમાં જોયેલી સૃષ્ટિ જાગૃત થતાં જ નાશ પામે છે એ જ રીતે બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થવાથી આ બધી સૃષ્ટિનો નાશ થાય છે. અને જેમણે કેવળ પાપ જ કર્યા છે અને ઉપાસના તથા પુણ્યકર્મથી રહિત છે તેની ત્રીજી ગતિ અર્થાત નરક થાય છે. તે અનેક પ્રકારના રૌરવ, મહારૌરવ, ઘોર નરકોને ભોગવીને પાછળ બાકીના કર્મો અનુસાર ક્ષુદ્ર જીવજંતુના શરીરને પ્રાપ્ત કરે છે. પૃથ્વી પર લીખ, મચ્છર, ડાંસ આદિનો જન્મ લે છે. આ રીતે જીવની ગતિનું તમને વર્ણન કર્યું અને હવે શું સાંભળવાની ઈચ્છા છે તે મને જણાવો. ત્યારે રામચંદ્રજી બોલ્યા, હે ભગવાન, તમે ઉપાસના અને કર્મફળથી અનેક પ્રકારની ચંદ્રલોક અને બ્રહ્મલોકની પ્રાપ્તિનું વર્ણન કર્યું તે યથાર્થ છે.
ગંધર્વાદી લોક અને ઇન્દ્રાદિ લોકોમાં કેવી રીતે ભોગ પ્રાપ્ત થાય છે? કોઈ દેવતા, કોઈ ઇન્દ્ર અને કોઈ ગંધર્વ હોય છે. હે શંકર, આ કર્મનું ફળ છે અથવા ઉપાસનાનું ફળ છે તે કૃપા કરીને વર્ણન કરો, તેમાં મને સંદેહ છે. શ્રી ભગવાન બોલ્યા, ઉપાસના અને શુભકર્મ આ બંનેના યોગથી ફળ પ્રાપ્ત થાય છે તે હું વર્ણન કરું છું. જે મનુષ્ય યુવા, સુંદર, શૂર, નિરોગી અને બળવાન હોય, એ જો સપ્તદ્વીપયુક્ત પૃથ્વીનો નિષ્કંટક ભોગ કરતા હોય, એમનું નામ માનુષાનંદ છે. આ આનંદ સાધારણ મનુષ્યનો દેહ પ્રાપ્ત થવાના આનંદથી સો ગણો અધિક છે. જે મનુષ્ય તપ આદિથી સંયુક્ત થઈને ગંધર્વ થાય છે ત્યારે મનુષ્યના આનંદથી સો ગણો આનંદ ગંધર્વોને પ્રાપ્ત થાય છે. એ પ્રકારથી ઉપર ઉપર પિતૃલોક, દેવાદિલોકમાં ઉત્તરોત્તર સો ગણો આનંદ વધતો જાય છે. ત્રણમાં પણ દેવતા, દેવતાથી ઇન્દ્ર, ઇન્દ્રથી બૃહસ્પતિ, બૃહસ્પતિથી બ્રહ્મદેવ, બ્રહ્મદેવથી બ્રહ્માનંદ ઉત્તરોત્તર સો સો ગણા વધારે છે. જ્ઞાનના આનંદથી અધિક આનંદ તો દેવલોકમાં પણ નથી, કારણ કે જ્ઞાનીને કોઈ વસ્તુની અપેક્ષા નથી, ક્યાંયથી ભય નથી. જે બ્રાહ્મણ, ક્ષત્રિયાદિ વેદ વેદાંગના પરગામી નિષ્પાપ અને નિષ્કામ છે અને ભગવતની ઉપાસના કરવાવાળા છે તે અનુક્રમથી ઉત્તરોત્તર આનંદને પ્રાપ્ત થાય છે. પરંતુ હે દશરથ કુમાર, આ જે કંઈ આનંદ છે તે આત્મજ્ઞાની બરાબર થતો નથી. તેથી આત્મજ્ઞાનનું અનુષ્ઠાન કરવું ઉચિત છે. જે બ્રાહ્મણ બ્રહ્મવેતા છે તેને કર્મ ઉપાસનાથી કોઈ પ્રયોજન નથી. કર્મથી એની કોઈ વૃદ્ધિ થતી નથી અને ન કરવાથી કોઈ હાનિ થતી નથી. જે શાસ્ત્રમાં કરવાના કર્મોનું વિધાન અને જે કર્મોનો નિષેધ કર્યો છે તે કેવળ જ્યાં સુધી જ્ઞાન નથી ત્યાં સુધી જ છે. જ્ઞાન થવાથી કશું નથી અને કદાચ જ્ઞાની લોક સ્થાપનમાં નિમિત્ત કરે તો પણ કશું નુકસાન નથી. આ કારણથી જ્ઞાનવાન બ્રાહ્મણ બધાથી શ્રેષ્ઠ છે. જે કોઈ પુણ્યવાન જ્ઞાની જાણીને કર્મ કરે છે તેના પુણ્યનું ફળ અક્ષય હોય છે. જે ફળને મનુષ્ય કરોડ બ્રાહ્મણને ભોજન કરાવવાથી પ્રાપ્ત કરે છે તે ફળ એક જ્ઞાનીને ભોજન કરાવવાથી પ્રાપ્ત થાય છે. જે વસ્તુ જ્ઞાનીજનોને અપાય છે તે કરોડ ગણી મળે છે અને જે મનુષ્યમાં અધમ જ્ઞાનીની નિંદા કરે છે તે ક્ષયરોગને પ્રાપ્ત થઈ મૃતક થઈ જાય છે, કારણ કે જ્ઞાની સાક્ષાત ઈશ્વર છે. હે રામચંદ્ર, જે નિર્ગુણને કઠિન સમજે છે તે પહેલાં સગુણ ઉપાસના કરે. કોઈ પણ સગુણ ઉપાસના કરવાવાળાની અધોગતિ થતી નથી. આ કારણથી સગુણ રૂપની ઉપાસના કરીને જ સુખી થાઓ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.